હવે ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો.
લેખક કિશોરભાઈ મકવાણા આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું. કિશોરભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરીએ તો રામ મંદિરનું હવે તો ટૂંક જ સમય એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, પરંતુ એક સમય એવો હતો કે જ્યારે તેઓ રામ ભક્ત તરીકે ત્યાં જતા હતા. આજે દેશના પ્રધાન સેવક તરીકે બાવીસમી જાન્યુઆરીએ તેઓ ત્યાં ઉપસ્થિત રહેશે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જો સફરની વાત કરવામાં આવે તો કહેવામાં આવે છે કે ઓગણીસો એંસી બાદથી સતત તેઓ રામ મંદિરના નિર્માણ સાથે જોડાયેલા રહ્યા. તેમની સતત એક ઈચ્છા રહી કે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થવું જોઈએ. જે તે સમયની જો વાત કરીએ તો કેવી રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આખે આખા આંદોલનમાં જોડાયેલા રહ્યા છે અત્યાર સુધી?
આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી છે એ કરોડો જે ભારતવાસી છે એમનું એક સપનું છે કે ayodhyaમાં ભવ્ય ram mandir બને. એ જ રીતે આદરણીય પ્રધાનમંત્રીનું પણ એક સપનું રહ્યું છે કે ayodhyaમાં ભવ્ય દિવ્ય ram mandir બને. તો ઓગણીસો ચોરાસીથી લઈને બે હજાર ચોવીસ સુધી સતત એ ram mandir સાથે સંકળાયેલા રહ્યા છે. ઓગણીસો ચોર્યાસીમાં પહેલું રામ જન્મભૂમિને લઈને આંદોલન થયું અને એ હતું રામ જાનકી રથયાત્રા, એમાં પણ એ સહભાગી હતા. ત્યાર પછી રામશિલા પૂજનના કાર્યક્રમો થયા એટી એઇટ એટી નાઇનના ગાળામાં, ત્યારે પણ એમની સક્રિય ભૂમિકા હતી. ત્યાર પછી એટી નાઇનમાં અડવાણીજીના નેતૃત્વમાં રામ રથયાત્રા નીકળી હતી અને એ રથયાત્રા હતી એ સોમનાથથી લઈને ayodhya સુધી. તો એ યાત્રા સફળ થાય એના આયોજનમાં પણ એમની મુખ્ય ભૂમિકા હતી. ત્યાર પછી ayodhyaમાં ભવ્ય ram mandir બને એ માટે દેશભરની અંદર હસ્તાક્ષર અભિયાન ચાલ્યું હતું. તો આ અભિયાન સફળ થાય એ માટે સામાન્ય ગરીબ, શોષિત, પીડિત હોય કે કિસાન હોય, મહિલા હોય, આદિવાસી હોય, એવા કરોડો લોકોના હસ્તાક્ષર લેવાયા હતા ram mandir માટે. તો એ હસ્તાક્ષર લેવા માટે પણ નરેન્દ્રભાઈ મોદી લોકોની વચ્ચે ગયા હતા. ઓગણીસો બાણુંમાં જ્યારે આંદોલન ચરમસીમા પર હતું ત્યારે વધુમાં વધુ લોકો, વધુમાં વધુ કારસેવકો ayodhya પહોંચે એ માટે પણ એમની સક્રિય ભૂમિકા હતી. એ ઉપરાંત વૈચારિક વૈચારિક જાગરણ થાય લોકોનું એ માટે એમણે પ્રવચનો પણ કર્યા અને આર્ટિકલ્સ પણ લખ્યા, લેખો લખ્યા. સાધના સાપ્તાહિકની અંદર એમણે એક આર્ટિકલ લખ્યો હતો દીપોત્સવી અંક એટી નાઇનમાં. તો એ આર્ટિકલનો સંદેશ એ હતો કે નવક્રાંતિનો જયઘોષ. તો ayodhyaની ધરતી ઉપર નવ નવેમ્બરે જે રામ શિલા પૂજ શિલાન્યાસ થયો, તો આ શિલાન્યાસ કામેશ્વર ચોપાલ નામના એક દલિતના હસ્તે થયો. તો સંતો, મહંતો, શંકરાચાર્યોના હસ્તે શિલાન્યાસ થઈ શક્યો હોત, પરંતુ એક દલિતના હસ્તે શિલાન્યાસ થયો. તો આ છે એ આખા ભારત વર્ષની જે યાત્રા છે એ યાત્રાની અંદર આ એક સૌથી એક ઐતિહાસિક એવો પડાવ હતો જેણે સમરસ ભારતના નિર્માણમાં પાયો નાખ્યો, એક શિલાન્યાસ કર્યો. એ મેસેજ એમણે એ લેખમાં આપ્યો. ઉપરાંત એમણે એક બીજો લેખ લખ્યો હતો, રાજકાજ કે રામકાજ. તો આ આર્ટિકલમાં પણ એમણે એ જ મેસેજ આપ્યો કે ayodhyaની ધરતી ઉપર જો રામ મંદિર બનશે તો એ અભિનવ ભારત, એક ભવ્ય ભારતનો પાયો નાખશે. સાથે સાથે એમણે એ પણ મેસેજ આપ્યો કે જેમ સોમનાથના મંદિર ધ્વંસ કર્યું મોહમ્મદ ગઝનીએ, તો ધ્વંસ કર્યું મંદિર તો પણ ત્યાં લોકોની શ્રદ્ધા ઘટી નહોતી. એક ખંડર ત્યાં હતું તો પણ લોકો ત્યાં દર્શન માટે જતા હતા, પરંતુ એ જોયા પછી એમના અંતર્મનની અંદર એક ગુસ્સો પ્રગટતો હતો. પરંતુ આજે ત્યાં ભવ્ય મંદિર છે તો એના કારણે લોકોનો ગુસ્સો ઓછો થયો છે. એ જ રીતે ayodhyaની ધરતી ઉપર જો રામ મંદિર બનશે તો લોકોનો જે ગુસ્સો છે એ પીગળી જશે અને એક સમરસતા, એકાત્મતાની લોકોની ભાવના વધારે બળવત્તર બનશે. એમના આર્ટિકલનો મેસેજ હતો કે રાષ્ટ્રીય પુનર્નિર્માણ, રાષ્ટ્રીય એકતા, સમરસ ભારત અને રાષ્ટ્રીય ચેતના માટે રામ મંદિર એ ખૂબ જરૂરી છે.
ram mandir માટે જે અલગ અલગ પ્રકારના આંદોલન થયા, આ તમામ આંદોલનમાં જો વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક મહત્ત્વની ભૂમિકા ભૂતકાળમાં રહેલી છે અને સાથે જ જો વાત કરીએ તો ઓગણીસો ચોર્યાસીથી શરૂ થયેલી અલગ અલગ રથયાત્રાઓમાં પણ તેઓ અહમ ભૂમિકા ભજવતા રહ્યા છે. તેમના ફોટોગ્રાફ્સ પણ એ મામલે સામે પણ આવે છે અને તેમની જે ભૂમિકાઓ છે તે લેખોના માધ્યમથી પણ જોવા મળતી રહી છે. ખાસ કરીને જો ભૂતકાળની વાત કરીએ તો જે તે સમયે એક રામ ભક્ત તરીકે તેમના મનમાં ઈચ્છા હતી કે દેશમાં સૌથી મોટું રામ મંદિરનું નિર્માણ થાય અને આખરે હવે પ્રધાનમંત્રી તરીકે તેઓ પોતે તેમનું જે સ્વપ્ન હતું તે તેમની નજરો સમક્ષ સાકાર થતું નિહાળશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.
Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.